જય શ્રી અંબે, શ્રી ગણેશાય નમઃ. જો ગણપતિનું આવી રીતે જ વિસર્જન જ કરવું હોય તો પછી ધામધૂમથી ગણપતિજીની મૂર્તિને કેમ લાવવામાં આવે છે, એમની સ્થાપના કેમ કરવામાં આવે છે અને એની પાછળ પૂજા અર્ચના કેમ કરવામાં આવે છે? ચાલો આ બધા રહસ્યોની જાણકારી મેળવીએ. દોસ્તો, ઘણા લોકો નથી જાણતા કે ગણપતિ મહોત્સવની અંદર 10 દિવસ સુધી ગણપતિજીનું પ્રેમથી પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે, તો પછી એમનું વિસર્જન જળમાં કેમ કરવામાં આવે છે? એટલે કે નદી કે તળાવની અંદર ગણપતિજીને વિસર્જન કેમ કરી દેવામાં આવતા હોય છે? આની પાછળનું રહસ્ય તમને આજની વિડીયોમાં જાણવા મળવાનું છે. અને હા દોસ્તો, પહેલાના જમાનામાં ગણપતિ મહોત્સવ ઘર સુધી સીમિત હતો, તો ક્યારથી આ સાર્વજનિક ગણેશ મહોત્સવની શરૂઆત થઈ હતી એના વિશે પણ તમને લોકોને આજની વિડીયોમાં જાણકારી મળી જવાની છે. તો દોસ્તો, જલ્દીથી તમે લોકો જો મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં શ્રી ગણેશાય નમઃ જરૂરથી લખી દેજો. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ છીએ. દોસ્તો, ગણેશ ચતુર્થી આવી રહી છે અને આ ગણેશ મહોત્સવ આખા ભારતમાં આ ઉત્સવ મનાવવામાં આવે છે. આ ગણેશ મહોત્સવ ગણેશ ચતુર્થીના દિવસથી શરૂ થતો હોય છે અને અનંત ચતુર્દશીના દિવસે વિસર્જન સુધી સમાપ્ત થતો હોય છે. એટલે કે ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિજીની મૂર્તિને લાવવામાં આવતી હોય છે, એમનું સ્થાપન કરવામાં આવતું હોય છે, 10 દિવસ સુધી એમની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે અને અનંત ચતુર્દશીના દિવસે ગણેશજીનું વિસર્જન કરીને આ મહોત્સવને સમાપ્ત કરવામાં આવતો હોય છે. ગણપતિજીનું વિસર્જન જ કેમ કરવામાં આવતું હોય છે? ચાલો આપણે હવે એના વિશે જાણકારી મેળવીએ. ગણેશ મહોત્સવની અંદર ભાવિ ભક્તો ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિજીની મૂર્તિને પોતાના ઘરે, સોસાયટીમાં, ઓફિસમાં, શેરીમાં કે પછી સાર્વજનિકમાં ધામધૂમથી લાવે છે અને એની સ્થાપના કરે છે. આમ ઘણી જગ્યાએ ઘણા લોકો ગણપતિજીની મૂર્તિને 3 દિવસ, 5 દિવસ કે 7 દિવસ કે પછી 10 દિવસ સુધી પૂજા અર્ચના કરે છે અને પછી જળ વિસર્જન કરે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે વેદવ્યાસજીને મહાભારત લખવાનું કાર્ય સોંપવામાં આવ્યું હતું ત્યારે ગણપતિજીએ તેમની મદદ કરી હતી. ત્યારે તેમની શરત હતી કે મહાભારત રોકાયા વગર હું બોલીશ અને તમારે લખવું પડશે. આમ વેદવ્યાસજીએ જ્યારે મહાભારત બોલવાની શરૂઆત કરી ત્યારે તેમણે પોતાના નેત્રને બંધ કરી દીધા હતા અને કન્ટિન્યુઅસ 10 દિવસ સુધી મહાભારત એ બોલ્યા હતા અને આ 10 દિવસ કન્ટિન્યુઅસલી ગણપતિજીએ મહાભારત લખ્યું હતું. અને જ્યારે વેદવ્યાસજીએ પોતાના નેત્રને ખોલ્યા ત્યારે જોયું કે 10 દિવસ સુધી કન્ટિન્યુઅસલી ગણપતિજીએ લખવાના કારણે એમને શરીરનું તાપમાન જે છે એકદમ વધી ગયું હતું.
હવે આ તાપમાનને નોર્મલ કરવા માટે વેદવ્યાસજીએ બાજુમાં આવેલા કુંડની અંદર ગણપતિજીને સ્નાન કરાવ્યું. ત્યારથી લઈને આ જે પ્રથા જે છે એ આજે પણ ચાલી આવે છે. એટલા માટે ગણપતિજીને જળ વિસર્જન કરાવવામાં આવતું હોય છે. એટલા માટે જ 10 દિવસ સુધી પૂજા અર્ચના કરીને ગણપતિજીને 11મા દિવસે વિસર્જન કરાવવામાં આવતું હોય છે. હવે ગણેશ વિસર્જન માટેનું બીજું પણ એક રહસ્ય છે. ગણેશ વિસર્જનનું બીજું પ્રતીક પણ માનવામાં આવે છે કે મનુષ્ય શરીર જે છે એ માટીમાંથી બનેલું છે અને માટીમાં જ ભળી જવાનું છે, એને દર્શાવવા માટે આ ગણેશ વિસર્જન કરાવવામાં આવતું હોય છે. દોસ્તો, તમે જાણો જ છો કે ઘણી જગ્યાએ ગણેશ મહોત્સવ જે છે એ સાર્વજનિક મનાવવામાં આવતો હોય છે, પરંતુ દોસ્તો, પહેલાના જમાનામાં આ મહોત્સવ સાર્વજનિક નહોતો. ચાલો હવે આપણે જાણીએ કે ગણેશ મહોત્સવ જે છે એ સાર્વજનિક ક્યારથી મનાવવામાં આવે છે અને એની પાછળનું રહસ્ય શું છે. તો ગણેશ મહોત્સવ જે છે એ 1893થી મનાવવામાં આવે છે, પરંતુ 1893 વખતે આ જે મહોત્સવ જે છે એ ઘર સુધી જ સીમિત હતો. એ વખતે મોટા સાર્વજનિક ઉત્સવ પણ ન હતા કે મોટા પંડારા પણ નહોતા કરવામાં આવતા. કહેવાય છે કે 1893 પછી શ્રી લાલ ગંગાધર તિલકે અંગ્રેજોના વિરુદ્ધમાં ભારતને એક જૂથ કરવા માટે ગણેશ ઉત્સવનું મોટા પાયે આયોજન કર્યું અને આ આયોજનની અંદર હજારો લોકોએ હિસ્સો લીધો અને આના પછી પૂરા રાષ્ટ્રમાં ધીરે ધીરે સામૂહિક ઉત્સવો ઉજવવા લાગ્યા. બાલ ગંગાધર તિલકે આ ઉત્સવને મહારાષ્ટ્રમાં કર્યો હતો, એટલા માટે મહારાષ્ટ્રની અંદર ખૂબ જ ધામધૂમથી આ મનાવવામાં આવે છે. તિલક જે છે એ એ સમયે સ્વરાજ માટે કાર્ય કરતા હતા અને તેમને મોટું મંચની જરૂર હતી, ત્યારે આ ગણેશ ઉત્સવનું ચયન કર્યું હતું અને એને એક ભવ્ય રૂપ આપ્યું હતું, જે છબી આજે પણ મહારાષ્ટ્રમાં જોવા મળે છે અને આખા દેશમાં આજે પણ આ ગણેશ મહોત્સવ ઉજવવામાં આવે છે. તો દોસ્તો, આ હતી ગણેશ વિસર્જન પાછળની આધ્યાત્મિક કહાની કે જે વિસર્જન કરવામાં આવે છે એની પાછળનું રહસ્ય શું છે. I hope કે તમને લોકોને આની અંદરથી કંઈક નવું જાણવા મળ્યું હશે. તો તમને લોકોને જો દોસ્તો આ વિડીયોમાંથી કંઈક નવું જાણવા મળ્યું હોય તો વિડીયોને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો લાઇક કરજો અને કોમેન્ટ બોક્સમાં શ્રી ગણેશાય નમઃ જરૂરથી લખી દેજો.